રાધનપુર નગરપાલિકા દ્વારા નાના વેપારીઓને દબાણ હટાવવાના નામે પરેશાન કરતા હોવાના આક્ષેપ. પાટણ જિલ્લાના તાલુકા મથક રાધનપુરની નગરપાલિકા શહેરીજનોને રોડ, રસ્તા, પાણી અને સ્ટ્રીટ લાઇટ, સ્વચ્છતા તેમજ રખડતા ઢોરોની સમસ્યામાંથી આજ દિન સુધી મુક્ત કરાવી શકી નથી. તો રાધનપુર નગરપાલિકા શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં પણ સદંતર નિષ્ફળ નીવડી હોવાથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ નીવડેલ રાધનપુર નગરપાલિકા દ્વારા શહેરમાં લારી ગલ્લા અને શાકભાજીના વ્યવસાય કરતા નાના નાના વેપારીઓને અવારનવાર દબાણ હટાવવાના નામે પરેશાન કરતી હોવાના મામલે વાજ આવી ગયેલા નાના નાના વેપારીઓના સમુદાયે સોમવારે રાધનપુર નગરપાલિકા અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત સાથે પોતાનો બળાપો વ્યક્ત કર્યો હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે મળતી હકીકત મુજબ, છેલ્લા કેટલાક સમયથી રાધનપુર નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાના નામે ફક્ત ને ફક્ત લારી ગલ્લા અને શાકભાજીના વ્યવસાય કરતા નાના નાના વેપારીઓને જ હેરાન પરેશાન કરતી હોવાના આક્ષેપ વચ્ચે સોમવારે નાના નાના વેપારીઓના સમુદાયે નાના વેપારીઓને નગરપાલિકા દ્વારા હેરાન કરવાનું બંધ કરી કાયમી ધોરણે ભાડું નક્કી કરી જગ્યા ફાળવી આપે તેવી માંગ સાથે નગરપાલિકાના અધિકારી સહિત રાધનપુરના નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
અત્યારે અમારા ઉપર દબાણ કરવામાં આવ્યું છે. અત્યારે અમને રોડ પર પણ ઊભા રહેવા નથી આવવા દેતા અને ગટર ડિવાઈડર લાઇન પર પણ ઊભા ઊભા રહેવા દેવામાં નથી નથી આવતા અને સતત વારંવાર અમને હેરાન કરવામાં આવે છે. તો સાહેબશ્રીને અમે નમ્ર વિનંતી કરી હતી કે અને બાહેંધરી પણ સાહેબે આપી છે કે તમારું વ્હીકલ વ્યવસ્થા જ્યાં સુધી થશે ત્યાં સુધી તમને ડિવાઈડર ઉપર ઊભું રહેવા દેવામાં આવશે.
શું નામ તમારું?
કિશનભાઈ મણાભાઈ કુંવરિયા.
ભાઈ ઝીંઝવાડિયા છે. થોડા દિવસો પહેલાં દેવીપૂજક સમાજ અને અન્ય સમાજને જે નાના વેપારીઓ છે, જે લારી અને ગલ્લાઓ રાખીને પોતાનું ગુજરાન ચલાવે છે, તેવા લોકોને રાધનપુર નગરપાલિકા દ્વારા વારંવાર એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવા અથવા હેરાન કરવામાં આવતા હતા. ત્યારબાદ અમે બધા જ સમાજના જે નાના વેપારીઓ છે તે મળીને રાધનપુર નગરપાલિકામાં આવેદનપત્ર આપ્યું છે. ત્યારબાદ નાયબ કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે. નાયબ કલેક્ટરશ્રીને અમો રજૂઆત કરતા તેઓ અમને બાહેંધરી આપી છે કે ચોવીસ કલાકની અંદર અમે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા તમે તમે બધાને અમે કરી આપશું.
ગરીબ માણસ લોકો હે ને કેબીના વાળા ભાડા ખાય, અમને ઊભા રહેવા દેતા નહીં, તો અમે ધંધો કરીને અમે છોકરા ચીડો ન પાડીએ.